નમસ્કાર મિત્રો. મિત્રો, જ્યારે વ્યક્તિ મૃત્યુ પામી જાય છે ત્યારે ખૂબ જ દુઃખી થાય છે, ખૂબ જ સ્ટોરીઓ ચડાવે છે, ખૂબ જ સ્ટેટસ મૂકે છે, રીલો પણ બનાવે છે. પણ મિત્રો, એ રિયાલિટી નથી, સાચું નથી મિત્રો. એ લોકો હવે બધા દેખાવ જ કરે છે, ખરેખર દિલથી એવી કોઈ લાગણીભર્યો સંબંધ નથી રહ્યો. પણ એ સ્ટેટસ મૂકીને લોકોને જોવડાવવા માંગે છે કે મને એના પ્રત્યે કેટલો પ્રેમ હતો, મને એના પ્રત્યે કેટલી લાગણી હતી. હવે તો લોકો મરણમાં રોવાના પણ બહાના કરે છે મિત્રો. આ સાચું અને હકીકત છે. કેમ કે હું ઘણી જગ્યાએ યાર આવું વિઝિટ કરતો હોય છે, જાઉં છું ત્યારે યાર આ બધું ધ્યાન રાખતો હોય છે. ખરેખર મને એ વાત પર હસવું આવે છે કે લોકો જીવતો હોય માણસ ત્યારે એની હેલ્પ નથી કરતા, એની મદદ નથી કરતા, પણ એ મૃત્યુ થઈ જાય છે ને એના પછી એની ઘણી બધી તારીફો કરે છે, એના દુઃખના સહભાગી બનવા જાય છે. વ્યક્તિ જીવતે જીવ જેની મદદ નથી કરી શકતો અને સારો વ્યક્તિ એવું ક્યારે પણ નથી કહેતા. હા, એના જે અંગત મિત્રો હશે, અંગત લોકો હશે એ કહેશે જ, પણ ઘણા લોકો એવા છે જે ખૂબ જ એને તરસોડે છે, ખૂબ જ એની આ ટીકાઓ કરે છે. પણ એ ટીકા કરનાર વ્યક્તિ પણ આપણા મૃત્યુ પછી ખૂબ સારો વ્યક્તિ હતો, મને કહેતા તો હું આમ કરી દેતો, આ બધી વાતો કરે છે. એક લાગણી ભરી ખાલી વાતો જ કરે છે દોસ્તો. આ જમાનો સ્વાર્થી છે, લોકોને તમારાથી કોઈ જ મતલબ નથી. તમે શું કરો છો, તમે કઈ કન્ડિશનમાં છો, કેવું જીવન જીવો છો, એને લોકો ક્યારે પણ જોતા નથી મિત્રો. એટલે હું તો એટલું જ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું, જો કોઈ વ્યક્તિ તમારા સાથે સંકળાયેલો છે, તમારા સમાજનો છે, તમારા કુટુંબમાં છે, યા કોઈ પણ તમે જેને જાણો છો, આડોશી પાડોશી કોઈ પણ, જેને એક માનવતાને નાતે જો તમે કંઈક હેલ્પ કરી શકતા હોય એની આર્થિક પરિસ્થિતિમાં યા એની કોઈક બીમારી હોસ્પિટલમાં હોય છે ત્યારે એને જરૂર તકલીફ હોય છે ત્યાં જો તમે હેલ્પ કરી શકતા હોય ને, તો એનાથી સારી માણસાઈ કંઈ પણ નથી મિત્રો. ખાલી દેખાવો તો દરેક લોકો કરે છે. અત્યારે મેં તમને કીધું એ પ્રમાણે લોકો સ્ટેટસ મૂક્યા કરે છે રોજ કે મને આ વ્યક્તિથી આટલો સંબંધ હતો, આટલી લાગણી હતી. પણ એ લાગણી જે વ્યક્તિ સ્ટેટસ મૂકે છે એને જોઈને તમે આંકલન ના કરી શકો કે યાર એને ખૂબ લાગણી હતી. મિત્રો, જો તમને કોઈ પ્રત્યે લાગણી હોય ને, કોઈ વ્યક્તિ પ્રત્યે, તો એ જ્યારે દુઃખમાં હોય, જ્યારે મુસીબતમાં હોય ને, જ્યારે સંકટ સમયમાં હોય છે, ત્યારે એનો સાથ સહકાર આપો. કદાચ તમારાથી કંઈ ના થાય તો કંઈ નહીં, પણ માત્ર તમે એટલું કહો કે યાર, તું ચિંતા ના કરતો, હું તારી સાથે છું, તો પણ એ વ્યક્તિને તાકાત ડબલ થઈ જશે. ઘણા લોકો માત્ર ને માત્ર આવી એક ભાવનાના ભૂખ્યા હોય છે, આવું ખાલી કહેવાના ભૂખ્યા હોય છે કે યાર, કોઈ વ્યક્તિ મને ખાલી કહે તો એને લાગણી ખૂબ આવી જાય છે. મિત્રો, ખૂબ લોકો દુઃખી થાય છે ને ત્યારે એને ઘણો બધો એવા લોકોને સહારાની જરૂર પડે છે. એ આપણે આજુબાજુના હોય તો આપણે જાણતા જ હોય છે કે કઈ કન્ડિશનમાં છે, કયા પ્રકારની એને હેલ્પની જરૂર છે, કઈ પ્રકારની મદદની જરૂર છે, એને શું પ્રોબ્લેમ છે. ત્યારે એના પાસે જઈને 5 મિનિટ એને આપો, 5 મિનિટ બેસો, સારી વાતો કરો કે યાર, ચિંતા ના કરીશ, ગભરાય નહીં, અમે બેઠા છે. કુટુંબમાં દરેક લોકોએ આવું કરવું જોઈએ, કેમ કે એ વ્યક્તિ જ્યારે ખરાબ સમયમાં એવું ના અનુભવે કે યાર, આ દુનિયામાં મારું કોઈ નથી, હું માત્ર એકલો જ છું. જે વ્યક્તિ ખરાબ સમયમાં હશે એને અલગ અલગ પ્રકારના ઘણા બધા વિચારો આવતા હોય છે. અને ખાસ કરીને લોકો એવું પણ કરે છે કે યાર, જે ખરાબ સમયમાં વ્યક્તિ જે ચાલી રહ્યો હોય છે ને, એના સાથે એના ઘરના પરિવારના ભાઈ બહેન હોય યા પત્ની હોય યા પતિ હોય, એ લોકો પણ સારું બિહેવિયર કરતા નથી, એ લોકો પણ વધારે માન સન્માન આપતા નથી. પણ હું એવા દરેક સમાજને, એવા દરેક લોકોને, એવા દરેક કુટુંબના સભ્યોને કહેવા માગું છું, સૌથી વધારે કોઈ વ્યક્તિને તમારી જરૂર છે તો એ એના મુશ્કેલ સમયમાં, કપરા સમયમાં ખૂબ જ તમારી જરૂર છે. જે વ્યક્તિ ખરાબ સમયમાં સાથ સહકાર કોઈ વ્યક્તિને આપે છે ને, એ વ્યક્તિ ક્યારે પણ એનો ઉપકાર ભૂલતો નથી, એ જીવનમાં ક્યારે પણ એનું અહેસાન નથી ભૂલતો. સાથે એના દિવસો ભલે પડી ગયા હોય, પણ વ્યક્તિ આપણું છે, લાગણી એક હોવી જોઈએ. ખરેખર હવે આ જમાનામાં લાગણી જેવું કંઈ રહ્યું નથી, એવું પણ પર્સનલી જોવાઈ રહ્યું છે દોસ્તો. આ સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે લોકો ખાલી દેખાવ કરે છે, દેખાવાનો પ્રેમ કરે છે, મોટી મોટી વાતો કરે છે, મોટા મોટા જગ્યાએ ભંડારાઓમાં દર્શન કરવા એ જઈને એનું સ્ટેટસ જોવાડે છે. પણ સાચું સ્ટેટસ એ તમે કોઈ લોકોને મુસીબતમાં કેટલું કામ લાગો છો, કેટલા લોકોની સેવા કરો છો, તમારા કુટુંબ સાથે કેવું વર્તન કરો છો, કેટલા લોકોની હેલ્પ કરો છો, એ જ છે મિત્રો. તમારું શું કહેવું છે મિત્રો? કમેન્ટ કરીને જરૂરથી જણાવો. Bye bye.